તો હાલો ગાઈસ, અમે બધા જઈશી ધોરાજી. આજે મેળો ચાલુ થઈ ગયો છે, આજે એનો પહેલો દિવસ છે. ક્યાં જઈશી ભાઈ આપણે?
મેળામાં.
મેળામાં ધોરાજી. હાલો ગાઈસ, અમે પહોંચી ગયા ધોરાજી બાયપાસે. આ રઘો વાય બેઠો છે, અમારા દેવુભા ગાડી આપે છે અને અમે બધા જઈશી મેળામાં. મેળામાં તમને બતાવશી કેટલો આજનો મેળો ભરાણો છે ધોરાજી હો ભાઈ. જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે ધોરાજી અંદર પહોંચી ગયા છીએ. આ ત્રણ દરવાજો છે ધોરાજીનો. આયા લગી કાલે તો ટ્રાફિક હશે, આજે તો ઓછી છે હજી. તમે જોઈ શકો છો આજનો વ્યૂ કેવો છે. આમ જો કાચની અંદર વસ્તુ અત્યારે મળે હો અહીંયા. જોઈ શકો છો અત્યારે પબ્લિક એટલું તો હજી છે નહીં હજી. ખાજા દરગાહની સીન તમને બતાવું હમણાં, જોરદાર હશે. અહીંયા તો કાલે બધું પબ્લિક બહુ હમાય નહીં, તમને બધું કાલનું બતાવી હું વીડિયો. અમારે દેવુભાઈ તો જો વાહે વાહે હાલ્યા જ આવે. જોઈ શકો છો આપણે. ખાજા બાપુની દરગાહ છે. હજી અંદર તો બહુ મોટો સીન છે, એ તમને દેખાડશે અત્યારે. તમે અત્યારે જોવો સીન કેમ છે અત્યારે અંદર તમે જોઈ શકો છો મિત્રો. મેળો જોરદાર ભાઈ હોય હો ભાઈ. કાલે તો આખો બહુ પબ્લિક હશે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ઘણું પબ્લિક ભરાય હો. પહેલો દિવસ છે હજી, બહુ અત્યારે તો પબ્લિક હોય, તમે જોઈ શકો. જોઈ શકો છો કાચની બધી વસ્તુ પણ આવે હો મિત્રો. બહુ જાજુ મોટો પાયે બહુ મેળો ભરાય. કાલે તો આમાં પબ્લિક નહીં હમાય, તમે જોઈ શકો છો. અમારા આ ભાઈ બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે, બરોબર મિત્રો? બધા બાળકો માટે નહીં હો.
ખાજા બાપુની દરગાહની સામે આ ભાઈ ફ્રીમાં સેવા કરતા હતા. બહુ જ મોટા ભાઈ.
મિત્રો, હવે અમે બધા જાય છીએ ઘરે. આજ તો કાંઈ મેળામાં કાંઈ જાયમું નહીં, કાલ હવે મજા આવશે હજી. આ જોઈ શકો છો બધા. અત્યારે તો બધું બંધ છે, જો કે કાલ પણ બહુ મજા આવશે.
અમારો દેવો ને રઘો બે પીવા મીના સોડા આવે. હવે જવાનું વિચારી છે ઘરે હવે.